વડોદરાના હરણી બોટકાંડના પડઘા હવે અમદાવાદમાં પડ્યા છે. હરણી તળાવમાં બોટ દુર્ઘટનામાં ચૌદ જેટલા લોકોના મોત થયા હતા, જેમાં બાર બાળકોનો પણ સમાવેશ થાય છે. આ દુર્ઘટના બાદ અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારી દ્વારા પ્રવાસના નિયમોને લઈને કેટલીક કડક સૂચનાઓ આપવામાં આવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું જયંત દાફડા. વડોદરામાં બનેલી બોટ દુર્ઘટના બાદ હવે અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ કડક વલણ અપનાવ્યું છે. તેમણે જિલ્લાની તમામ શાળાઓને કડક સૂચના આપી છે કે લોકલ કે દૂર બંને પ્રવાસની જિલ્લા શિક્ષણ કચેરી કક્ષાએથી મંજૂરી લેવી ફરજિયાત છે. પ્રવાસની શરતો અને માર્ગદર્શિકા અંગે શાળાઓને ફરીવાર આ અંગે જાણ કરવામાં આવી છે. વડોદરાના હરણી તળાવમાં વિદ્યાર્થીઓ ભરેલી બોટ પલટી જતા બાર વિદ્યાર્થીઓ અને બે શિક્ષકનું ડૂબી જવાથી મોત નીપજ્યું હતું. આ કેસમાં અઢાર લોકોની સામે ફરિયાદ પણ દાખલ કરવામાં આવી હતી. હવે આ ઘટનાને લઈને અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ લાલ આંખ કરી છે અને DEO કચેરી મારફતે જિલ્લાની તમામ શાળાઓને વિદ્યાર્થીઓના પ્રવાસ બાબતે સચેત કરવામાં આવ્યા છે. તમામ સ્કૂલોને સૂચના અપાઈ છે કે હવેથી લોકલ પ્રવાસ માટે પણ મંજૂરી રહેવાની રહેશે. આવી મંજૂરીની બાબત પહેલેથી જ હતી, પરંતુ હવે તેને રિમાઇન્ડર કરવામાં આવી છે. પ્રવાસ બાબતે શાળાઓને ગંભીરતા દાખવવા સૂચના આપવામાં આવી છે. જે શરતોનું અને નિયમોનું પાલન હોય તે ચુસ્તપણે પાલન થાય તે પણ હવે જરૂરી છે. સાથે જ રાત્રિ દરમિયાન પ્રવાસ ના કરવામાં આવે એટલું જ નહીં, પરંતુ પ્રવાસ દરમિયાન સલામતી પ્રાથમિકતાનું ધ્યાન રાખવામાં આવે અને જે વાહનનો ઉપયોગ કરવામાં આવતો હોય છે તે વાહન આરટીઓના માર્ગ અને સલામતીના નિયમોને ધ્યાનમાં લઈને જે તે ડોક્યુમેન્ટ વગેરે હોય તે હોવા જરૂરી છે. અને મંજૂરી વિના પ્રવાસે લઈ જવાય તો શાળાની મંજૂરી રદ કરવા સુધીના પગલાં લેવાય તેવી પણ કડક સૂચના આપવામાં આવી છે. તેમણે જણાવ્યું છે કે શરત ભંગના કેસમાં શાળાઓને નોટિસ પણ આપવામાં આવશે. હરણી દુર્ઘટના બાદ શાળાઓને વિદ્યાર્થીઓના પ્રવાસ બાબતે સચેત કરવામાં આવ્યા છે. હવે જોવાનું રહ્યું કે આ નિયમો શાળા કઈ પ્રકારે પાલન કરે છે, કેમ કે આ પ્રકારના નિયમો અગાઉ પણ હતા, તેમ છતાં વડોદરામાં આ પ્રકારની દુર્ઘટના સર્જાઈ. આ જ પ્રકારની વાતો અને સમાચારો સાથે ફરી મળીશું, ત્યાં સુધી આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.